જય શ્રી કૃષ્ણ મિત્રો બધાયને, કેમ છો બધા મજામાં? તો હવે જો આપણે થાકી ગયા છીએ, નીણ વાઢી અને ગરમી બહુ થાય છે, પરસેવાના પલળી ગયા, ઓટોમેટિક વગર નાઈએ નાહી નાખ્યા એવી હવેણ છે આ વાડીની તો મોજ. કંઈક કરો અમારું, કંઈક કરો તો વૈયા આવીએ અમે તે. અને નીકળ્યું હું અમારે નકર અહીંયા કામી કામીને ફીવું ભરવા, પૈસા ભેગા કરવા એમ. બાકી આપણે કાંઈ હજી હરિનું નામે લીધું તો નથી, એ બધું બાકી જ છે, છે ને? લઈ લ્યો, લઈ લ્યો એક હરિનું નામ, નકર આપણે લઈએ. લઈ લઉં. હે નથી લીધા હરિ કેરા નામ, સવારે ઉઠી કામ કામ કામ, ઓલી ભૂરણીને નથી રે ભરાય, સવારે ઉઠી કામ કામ કામ, ઓલા ભૂરણાએ ખોજ્યું રે ખેતર, સવારે ઉઠી કામ કામ કામ. તો મિત્રો સારું લાગ્યું તો ટોકરી વગાડી જો ને યાર, એમાં ક્યાં તમારે ખરસ છે? છે કાંઈ ખરસ? વગાડો વગાડો એક ફેરો.